Season આવી ગઈ છે, તો આ સિઝનમાં લોકો તીખું, તમતમતું અને સ્પાઇસી ખાવાનું પસંદ કરતા હોય છે અને એ પણ ગરમા ગરમ. સ્ટ્રીટ સાઈડમાં ચાપડી ઊંધિયું તો મિલન ચાપડી ઊંધિયું વાળા આપે છે, પણ સ્પેશિયલી તમારી માટે તુવરના ટોઠા એ કે જે શિયાળાની આઈટમ છે સ્પેશિયલ, એ લઈને આવે છે સ્ટ્રીટ સાઈડમાં. તો જાણીએ કે શું છે તુવેરના ટોઠા ને કઈ રીતે આપે છે. મજામાં?
મજા મજા ભાઈ.
શું છે આ શિયાળાની સિઝનમાં તુવેરના ટોઠા એટલે?
શિયાળાની સિઝનમાં લીલી ડુંગળી, લીલું લસણ, બધી વસ્તુ નાખીને તુવેરના ટોઠા ગરમા ગરમ.
હા હા હમ ગરમા ગરમ, બરાબર. અને હું ભાવે આપો છો?
નેવું રૂપિયા પ્લેટ, ત્રણસો એંસી કિલો.
બરાબર, ત્રણસો એસી. એટલે લૂઝમાં લોકોને લઈ જવું હોય
કિલો લૂઝમાં લઈ જવું હોય તો ત્રણસો ને એંસી રૂપિયા કિલો.
ઘરે રોટલા ઘડીને, અહીંયા રોટલા રાખો તમે કે
રોટલા ઘરે. હા, રોટલા કાઠિયાવાડી રોટલા હો.
એમ?
રોટલો ક્યાંય નહીં મળે તમને આ.
બરાબર છે. અને તુવેરના ટોઠા શિયાળાની સિઝનમાં વધારે ખાવા જવા આમ તો, શું કેવું?
હા, શિયાળાની સિઝનમાં મજા આવશે.
બરાબર છે. ઉપર આવી ગઈ સેવ અને લીલી ડુંગળી આવી જાય, અને આની હારે બ્રેડ આપો છો અને રોટલા પણ આપો છો,
બંને બે ઓપ્શન, રોટલામાં ગયો તો રોટલામાં ને બ્રેડમાં ગયો તો બ્રેડમાં.
બે ઓપ્શન અવેલેબલ છે. હમ આપણને તો બંને વસ્તુ વધારે ભાવે છે. સુપરની બ્રેડ એ આવે છે ને ભાઈ દેશી રોટલા આવે છે. રોટલાની સાઈઝ પણ તમે જોઈ શકો છો કેટલી સાઈઝ છે, જુઓ તમે, કાઠિયાવાડી રોટલો.
કાઠિયાવાડી રોટલો
અને સ્ટ્રીટ સાઈડમાં તુવેરના ટોઠા I think first time જોવું છે.
ફર્સ્ટ ટાઈમ. હા, ફર્સ્ટ ટાઈમ.
લોકો દુકાન ને એવું બધું રાખતા હોય છે શેડ ને, પણ સ્ટ્રીટ સાઈડ આપણા નિકોલ ડીમાર્ટની સામે.
નિકોલ ડીમાર્ટ પેલી આમ ચાપડી ઊંધિયું તો આપણું છે જ.
હા, ચાપડી ઊંધિયું તો બૂમ પડાવે જ છે, પબ્લિકને પસંદ આવે છે. પણ હવે તુવેરના ટોઠા ખાવા હોય તો પણ તમે અહીંયા આવી શકો છો. લોકેશન આપણે પબ્લિકને કહી દો ને, શું છે લોકેશન?
નિકોલ ડીમાર્ટ, ચાર રસ્તા, ફૂડ સ્ટ્રીટ, નિકોલ.
હા, અને ટાઈમિંગ કહી દો એનો.
ટાઈમિંગ સાંજે સાડા છ થી સાડા અગિયાર.
અચ્છા, આ તુવેરના ટોઠા ફ્રેશ મળશે ને? ક્યારે બનાવો છો
હા, ફ્રેશ સાંજે બસ હજી બનીને આવ્યા જ અત્યારે, આ જ ટાઈમે બને.
એમ ને? ને વરાળ નીકળે જ છે આમે ગરમા ગરમ ફૂલ. અને આરે આવી ગઈ લસણની ચટણી, સ્પાઈસી લવર જે હોય એ લોકો એની માટે. તો ચલો ટ્રાય કરીએ. ફર્સ્ટ ટાઈમ મેં તો જોયું છે તુવેરના ટોઠા ઓન સ્ટ્રીટ સાઈડ. ચલો let's try it out. આ તો દાઢે રહી ગયો તો મને પણ પણ પછી ટાઈમ નથી મળ્યો ખાવાનો. સ્ટ્રીટ સાઈડ ઉપર અને એ પણ નિકોલ ડીમાર્ટની જે ફૂડ સ્ટ્રીટ છે ત્યાં તમને ચાપડી ઊંધિયું સાથે સાથે તુવેરના ટોઠા કે જે શિયાળાની મેન આઈટમ છે ગરમા ગરમ તમને મળી જવાની છે. તુવેરના ટોઠાની ઉપર સેવ નાખેલી છે, સાથે સ્પાઈસી લસણની ચટણી. તુવેરના ટોઠા સાથે લોકો બે ઓપ્શન પ્રિફર કરતા હોય છે, એક તો બ્રેડ અને કાઠિયાવાડી બાજરીનો રોટલો, એની સાથે તમને મળી જશે ડુંગળી અને છાશ. અત્યારે હું આવ્યો છું નિકોલ ડીમાર્ટની સામે ફૂડ સ્ટ્રીટ, ત્યાં મિલન ચાપડી ઊંધિયું અને હવે તુવેરના ટોઠા પણ ચાલુ કર્યા છે. ફૂલ સ્પાઈસી શાક, શિયાળામાં જે મજા આવે ખાવાની ગરમા ગરમ એ.
આખી પ્લેટ તમારે લેવા તો એકસો વીસ રૂપિયાની પ્લેટ મળશે, સાથે બ્રેડ કાં તો રોટલો લઈ શકો છો. અને જો તમારે લૂઝમાં આ શાક જોઈએ છે, તુવેરના ટોઠા, ઘરે રોટલા બનાવો કે બ્રેડ તમે ખાઓ, લૂઝમાં તમારે જોઈએ એકસો નેવું રૂપિયા પાંચસો ગ્રામના, પાંચસો ગ્રામના એકસો નેવું રૂપિયા અને ત્રણસો એંસીમાં કિલો. પણ ફૂલ પૈસા વસૂલ છે. અત્યારે હું મોજ માણી રહ્યો છું અને મને તો બ્રેડ સાથે અને રોટલા સાથે બંને સાથે ભાવે છે. અને હું કાઠિયાવાડી છું એટલે રોટલો તો ભાઈ મારે જોઈએ જ ને, બાજરીનો રોટલો. આ મીડિયમ સ્પાઈસી છે, વધારે સ્પાઈસી કરવું હોય તો તમારે લસણની ચટણી એડ કરી દેવાની, મસ્ત. એની સાથે સાથે તમને છાશ પણ મળશે અને અહીંયા તમને પાપડની પણ વ્યવસ્થા છે. સ્ટ્રીટ સાઈડ ઉપર તુવેરના ટોઠા અને એ પણ નિકોલમાં. મારી માટે તો ભાઈ હવે હું તો આમ કહેવાય ને કે અઠવાડિયે દસ દિવસે અહીંયા તો આવી જ જવાનો છું. મિલનભાઈને કહી દઈશ કે ભાઈ પ્લેટ બનાવો આપણી એમ, એટલે મોજ માણી લેજો. હું તો કહું ફૂલ ફેમિલી સાથે તમે આવી શકો છો. પાછળ લોકો ફેમિલી જમી રહ્યા હતા. લોકેશન તમને ખ્યાલ જ છે, નિકોલ ડીમાર્ટની સામે ફૂડ સ્ટ્રીટ છે, ત્યાં બોક્સ ક્રિકેટ ને બધા અમે રમવા આવતા હોઈએ છીએ. તેની સામે જ તમને મળી જશે મિલન ચાપડી ઊંધિયું અને હવે આવે છે તુવેરના ટોઠા. તો આવી જજો અને મોજ માણી લેજો. હવે મને ખાવા દો ભાઈ તીખું તીખું.